કાળઝાળ ગરમી વચ્ચે પણ શ્રમિકો માટે ખાસ ગાઈડલાઈન સરકારે બહાર પાડી હતી, પરંતુ એ ગાઈડલાઈનના ધજાગરા ઉડતા અમદાવાદમાં નજરે પડી રહ્યા છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની ઓફિસની સામે જ અત્યારે કામ ચાલી રહ્યું છે. ખરા બપોરે કાળઝાળ ગરમી વચ્ચે પોણા ચાર વાગ્યાના સમય વચ્ચે શ્રમિકો અત્યારે કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરી રહ્યા છે. એમસીની ઓફિસની સામેના જ આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. શ્રમિકો માટે આ ગાઈડલાઈન બહાર પાડવામાં આવી, પરંતુ પાલન ક્યાંય થતું નથી તે દ્રશ્યો સામે દેખાઈ રહ્યા છે. સરકારે તો ગાઈડલાઈન બનાવી દીધી, પરંતુ ઠેર ઠેર તેના ધજાગરા ઉડતા દેખાઈ રહ્યા છે. જે કોર્પોરેશનને પાલન કરાવવાનું હોય છે એ જ કોર્પોરેશન પોતાની જગ્યામાં અત્યારે શ્રમિકો પાસે મજૂરી કરાવતું દેખાઈ રહ્યું છે.